મારું નામ હંસાબેન ચાવડા છે. હું ઘર માટે શાકભાજી લેવા આવી છું અને હું દર રવિવારે અહીંયા શાકભાજી લેવા આવું છું, કેમ કે ઓર્ગેનિક શાકભાજી છે ને બહાર મળતી નથી અને બહાર વિશ્વાસ ન કરી શકી કે ભાઈ ઓર્ગેનિક છે કે નહીં, પણ આ એક એવી જગ્યા આપી છે કે જ્યાં ઓર્ગેનિક શાકભાજી મળી રહે છે અને પોતાના પરિવાર માટે એક સારું એવું એમ કે લેડીઝ જમવાનું આપી શકે કે બહાર જે આટલું બધું દવાવાળું શાકભાજી હોય છે એમાં ખ્યાલ નથી આવતો. અને આ એક બહુ સરસ પ્લેટફોર્મ આપ્યું છે કે જ્યાં સારી એવી શાકભાજી ઓર્ગેનિક મળી શકે, ઘર પરિવારને સારી એવી આપણે એક ગૃહિણી બનાવી અને ખવડાવી શકે. અને રીંગણા છે, ટમેટાં છે, ઘણી બધી એવી વસ્તુ છે કે બધું ઓર્ગેનિક છે અહીંયા અને બહુ લેડીઝ માટે તો બહુ સારું એવું છે આ પ્લેટફોર્મ. અને ખાસ કરીને હું મારી માટે કહીશ કે મારી માટે હું ઓર્ગેનિકનો વધારે આગ્રહ રાખું છું. બરાબર, કો જ્યાં પણ જગ્યાએ મને ઓર્ગેનિક શાકભાજી મળે છે ને ત્યાં હું લઈ લઉં છું, પણ આ પ્લેટફોર્મ એવું છે કે મારે ગોતવી નથી પડતી. આખા રાજકોટમાં આ એક એવી જગ્યા છે કે બહુ સરસ શાકભાજી મળે છે અને જેડા જેટલા બધા ખેડૂતો પણ આવે છે ને એ બધા ખેડૂતો પોતાની જાતે ઉગાડે છે, ઓર્ગેનિક પદ્ધતિથી ઉગાડે છે. અને એને અમે હું પણ પૂછું છું કે તમે કઈ પદ્ધતિથી આ શાકભાજી ઉગાડી છે, તે પછી માણસો વિશ્વાસ કરી શકે છે. લોકોને એ સંદેશો હું આપું છું કે તમે અહીંયા આવો અને જુઓ અને જાણો કે જે બહાર આપણે રોડ ઉપર જે શાકભાજી લઈએ છીએ એ સો ટકા ઓર્ગેનિક નથી હોતી, કહેવાનો મતલબ એમ થાય છે. અને અહીંયા બધું ઓર્ગેનિક છે એટલે પેટમાં વસ્તુ સારી જાય, બહાર જે દવાવાળી શાકભાજી ખાય છે ને એના કરતાં. અને ફૂલ છોડ છે, ગુલાબ છે, ઘણું બધું અહીંયા બધું મળી આવે છે. દરેક વસ્તુ અહીંયા છે, ગોળ છે, કોઈ ચીજ બહાર લેવા જવી ગોતવા જવી નથી પડતી. એટલે આ પ્લેટફોર્મ બહુ સારું એવું આપ્યું છે.
મારું નામ છે વીડી બાલા, પ્રમુખ નવરંગ નેચર ક્લબ Rajkot. અને આ ખેડૂત હાટ ભરીએ છીએ બાલભવનની અંદર, રેસકોર્સ Rajkot. દર રવિવારે સવારે આઠથી એક આ ખેડૂત હાટ ભરાય. જગ્યા અને જાહેરાત અમે ખેડૂતોને વિનામૂલ્યે કરી દઈએ. ખેડૂતો પોતાની ચીજ વસ્તુ અહીં વેચવા આવે, એટલે વેચવા ખેડૂતો આવે ને એટલે એને એક જાતનું માર્કેટિંગ કરવા આવડી જાય કે આપણે કેવી ભાષા બોલવી જોઈએ, કઈ રીતે આની રજૂઆત થાય, તો એનું સરસ વેચાણ થાય છે. અને લગભગ રાજકોટમાં દર રવિવારે ચારથી પાંચ લાખ રૂપિયાનું સેલ થાય. ખેડૂતો સીધા વેચવા આવે અને આવું અમે આખા સૌરાષ્ટ્રમાં લગભગ સોળ સત્તર જગ્યાએ આવી ખેડૂત હાટો નિયમિત ભરીએ છીએ. અને ત્યાંના સ્થાનિક ખેડૂતો હોય, અહીંયા ખાસ વાત કરીએ તો શાકભાજી હોય, લીલા ત્રોફા હોય, ફ્રૂટ હોય, ખજૂર હોય, મધ હોય અને ચાર પાંચ નર્સરીના માલિક છે એવા મિત્રો ફૂલછોડ લઈને આવે. શહેરની અંદર એ ખાસ જરૂર. અને ગામથી લગભગ પચાસ ટકા સસ્તા હોય. સસ્તા એટલે હોય કે એની નર્સરી ઉપરથી એક મહિને જેટલું સેલ થાય એટલું સેલ આ એક દિવસમાં થાય છે. અને અમે ખાસ ખૂબ જાહેરાત કરી અલગ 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 મીડિયા દ્વારા. ખાસ તો તમને હું ધન્યવાદ આપું કે ભાઈ અમારો એક આ વાત ખૂબ લોકો સુધી પહોંચાડવાની બહુ સારી મહેનત કરી છે. એટલે અહીંયા ઘણી બધી ચીજ વસ્તુઓ વેચાય, શેરડી વેચાતી હોય છે, શાકભાજીના બિયારણો વેચાય, આંગણે વાવો શાકભાજી માટે રીંગણી, મરચી, ટમેટીના ધરું પણ વેચાતા હોય છે. એટલે એકવાર તમે ખાસ પધારો, ખેડૂતો પાસેથી સીધે સીધું લ્યો તો ખેડૂત પગભર થાય અને મૂલ્યવૃદ્ધિ જ થાય.